હમ
પથરીવાળાને એક જ નાળિયેર કરવામાં આવે છે, પથરી મટી જાય છે.
હમ
બીજો કોઈ ચારસ નથી આપણા ઘર, કોઈ જાતનો કેન્સલ વાળું નહીં નાળિયેર કરવામાં આવે છે. પણ મેન શ્રદ્ધા ને સવી હજાર ઉપરના મારા કેસ છે. આપણે કાંઈક ખોટું કરો તો માતા આવે, ને કે કોઈ માતા આવવાની જરૂર જ નહીં હોતી. માતા કોઈને વેલાશે નહીં, માતા આવતી પણ નહીં, માતા પણ નડતી પણ નથી. જો ખાલી વહેલું પી જવાનું.
આ ભાઈને પથરીનો દુખાવો થાય છે, એમના માટે અત્યારે લીંબુનું પાણી પીવડાવવામાં આવી રહ્યું છે. આ મોટા ભાઈને પથરી મટી ગઈ હતી એટલે અહીંયા આગળ શ્રીફળનું પાણી પીવડાવવામાં આવે છે. જય ગોગા મહારાજ. ફક્ત લીંબુનું પાણી પીવાથી અને ત્રણ રવિવાર ભરવાથી પથરી નીકળી જાય છે. ગામ માંડલા અને હીરુ ભુવાજીના સ્થાને આપણે આજે જઈ રહ્યા છીએ. તો આ કેનાલ છે, તમે જોઈ શકો છો. આ કેનાલ રહી સીધી Bhabhar highway, Bhabhar Radhanpur highway touch થાય છે. અને આ કેનાલ છે એ મોટી કેનાલ થરાવાળી ટચ થાય છે. અને આ જે નિયાળીઓ દેખાય છે ત્યાં આગળ જવાનું છે. મંદિરે આવો તો માંડલા ગામથી આ જે કેનાલ હું બતાવી રહ્યો છું તે જગ્યાએ છે, બરાબર. આ એક ફાંટિયું પડે છે અને આ આ જગ્યાએથી સીધે સીધું જવાનું છે, બરાબર. હવે અહીંયા આગળ તમે આવો છો તો સૌ પ્રથમ તો તમને એ કહી દઉં કે અહીંયા આગળ આવશો ને તો તમે અટવાઈ જાઓ, કારણ કે કોઈ જગ્યાએ બોર્ડ નથી મારેલું. તમે જોઈ શકો છો આજુબાજુમાં ક્યાંય બોર્ડ નથી મારેલું, બરાબર. અમે લોકો બહુ પૂછે પૂછે આવ્યા છે. થરાથી લોકો આવે તો થરાવાળી જે મેન કેનાલ રહી ને એની ઉપરથી આ જે થરાથી પછી આ કેનાલ પડે છે, આ કેનાલ સીધી અહીંયા બધવડ નીકળે છે, બરાબર. બધવડ હાઈવે નીકળે છે. તો એક આવું બોર્ડ મારેલું છે અને ત્યાંથી બરાબર આ રસ્તો જોઈ લો તમે, બરાબર. આ રસ્તો જોઈ લો એટલે તમને ખબર પડી જાય, બરાબર. બાજુમાં ડીપી છે અને આ રસ્તો જોઈ લો. અહીંયા કોઈ બોર્ડ મારેલું નથી, તમને કહી દઉં સ્પષ્ટ શબ્દોમાં, અહીંયા કોઈ બોર્ડ નથી મારેલું. તો ચલો હવે સીધા આપણે જઈશું મંદિરે અને ત્યાં જઈ અને અહીંયા દર રવિવારે હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો આવે છે, બરાબર. તો ચલો આપણે ત્યાં આગળ જઈ અને જોઈએ. ગોગા મહારાજના મંદિરે આવો ચોમાસામાં તો આવો રસ્તો ભાળીને પાસા ના પડતા, કારણ કે હાલ તો અમે બાઇક ઉપર જઈ રહ્યા છીએ. લોકો ગાડીઓ અને બાઇક લઈને બહુ આવી રહ્યા છે, બરાબર. ખરેખર બહુ સારો રસ્તો સારો છે. આમ પાણી ભર્યું છે કારણ કે હાલ ચોમાસું વરસાદ બંધ જેવો થયો ને એવો તરત અમે ઘરેથી નીકળી ગયા છીએ. બાકી રસ્તો ભાળીને કોઈ પાસા ના પડી જતા. આવો તો ચોક્કસ મંદિરે જજો. મિત્રો, ગોગા મહારાજનું મંદિર રોડથી લગભગ બે કિલોમીટર અંદર છે, એટલે કોઈ એવું ના વિચારતા કે રોડથી અંદર એક બે કિલોમીટર હેડ્યા ને મંદિર હજુ ના આવ્યું, બરાબર. હજુ અમે ચાલતા જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અને ચોમાસામાં કીચડનો ને એવો બહુ પેલો ગારો વધારશે, પણ બાઇક ને બધું જઈ શકે છે. મતલબ ચાલીને આવો તો થોડુંક ઓકવર્ડ પડે, બરાબર. બાકી અહીંયા કાંટા કે એવું કાંઈ નથી, રસ્તો બહુ સારો છે, પણ ખાલી બસ પાણી ભરાયેલું છે, આટલો ફેર છે.
જય ગોગા મહારાજ. તો આપણે ગોગા મહારાજના મંદિરે પહોંચી ગયા છે. તમે પાછળ લોકેશન જોઈ શકો છો કે અહીંયા આગળ ધોળી ધજાઓ ગોગા મહારાજની ફરકી રહી છે અને આ મંદિર બનાવ્યું છે, લીમડો છે, નીલગરી છે અને ત્યાં આગળ મેલડીમાનું પણ મંદિર છે. બરાબર, હવે આપણે ત્યાં આગળ જઈશું. આ ગોગા મહારાજનું મંદિર છે, જેની શ્રદ્ધાથી બધા લોકોને પથરી દુઃખ દૂર, કોઈ પણ જાતનું દુઃખ દૂર થાય છે. અને આ મંદિર છે જે તમને બતાવી દઉં, નાનું એવું મંદિર છે, નીલગરી ઝાડની નીચે છે. બાજુમાં શ્રીફળનો પ્રસાદી કરવામાં આવે છે.
જો ખાલી વહેલું પી જવાનું.
આ ભાઈને પથરીનો દુખાવો થાય છે, એમના માટે અત્યારે લીંબુનું પાણી પીવડાવવામાં આવી રહ્યું છે. બરાબર, આ ભાઈ અત્યારે લીંબુનું પાણી પીશે.
તને શું પથરી માટે છે? માતા બોલો પ્રિયા.
મારી માં કાળી
હે મારી પાવાગઢની માં કાલકા, તું ભેગી રહે પથરી દમથું નાશ થઈ જાય.
વાત હાચી છે, પણ મારે હેરાન થતા હતા મુકું તારા પૂછે.
આ મોટા ભાઈને પથરી મટી ગઈ હતી એટલે અહીંયા આગળ શ્રીફળનું પાણી પીવડાવવામાં આવે છે.
હા,
જેમને પણ પથરી મટી જાય એમને શ્રીફળનું પાણી પીવડાવવામાં આવે છે. અને જેમને પથરી હોય એમને લીંબુનું પાણી પીવડાવવામાં આવે છે અને એક લીંબુ સાથે ઘરે આપવામાં આવે છે, જે તમારે સવારમાં વહેલું પી લેવાનું, નાસ્તો કરીને કે ચા જે કરતા હોય કરી અને પછી પીવામાં આવે છે.
પછી પાણી પી જવાનું.
અને એ પછી પાણી પી જવાનું અને પછી એક રવિવાર ગમે ત્યારે તમારે અહીંયા આવવાનું, સાથે તમારે મટી જાય પછી સાથે એક શ્રીફળ લેતું આવવાનું, એ શ્રીફળનું પાણી તમને પાવામાં આવશે.
આયા નાળિયેર તો મેં ભૈયાને પાઈ પૂરું બિયાન.
જય ગોગા મહારાજ. મિત્રો, આજે આપણે માંડલા ગામે ગોગા મહારાજના મંદિરે આવ્યા છે. ભુવાજી હીરુભાઈ ઠાકોર, બરાબર. અહીંયા આગળ પથરી જે લોકોને દુખતી હોય અથવા તો કોઈ પણ જાતનું દુઃખ હોય, સાચા મનથી આવો તો બધું મટી જાય છે. તો આપણે ભુવાજી જોડેથી જાણીશું કે અહીંયા કેટલા શ્રદ્ધાળુઓ આવે છે અને અહીંયા શું માનતા માનવાની હોય છે, કેવી રીતે પથરીનું દુઃખ દૂર થાય છે, એ આપણે ભુવાજી જોડેથી થોડુંક જાણીશું. ભુવાજી, અહીંયા આગળ જે લોકોને પથરી હોય એમના માટે
બોલો. પથરી માટે જો હું આવે રવિવારના દાડે કે આમાડે દાડે આવે એટલે હું લીંબુનું પાણી પાઉં છું ને પછી વળતા અહીંયા નાળિયેરનો કરશે એક પથરીવાળાને એક જ નાળિયેર કરવામાં આવે છે, પથરી મટી જાય છે.
હમ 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 હમ
બીજો કોઈ ચારસ નથી આપણા ઘર કોઈ જાતનો કેન્સલ વાળું નાળિયેર કરવામાં આવે છે, પણ મેન શ્રદ્ધા દ.
બરાબર.
પછી આ કોઈ દેવવાળું દુખિયારું આવે, કોઈ ધૂણતી હોય, કોઈને અંદરની કોઈ પીડા હોય, કોઈ શરીરની પેટની બળતરા હોય, કોઈ દેવ મને જડ્યું હોય એનું કાર્ય કરવામાં આવે, પણ એ જે દેવ કે એનું હવા છીર્યું ભરવામાં આવે છે.
હમ
હા, મેલ્યું કોઈ માતા જડે પ્રૂફ જેવી કોઈને હું કાંઈ હાલતો નથી. કોઈ બીનું નીકળે પ્રૂફ હોય કે હું ફલાણી માતા ચના હાથથી નાઈ કે મારા કના આ હાથથી નાઈ, કોઈને હગું તૂટેલ હોય, કોઈને કોઈ બાબતનો કોઈ સોગન ખાધેલ હોય, એવી રીતની માતા એવું નીકળે છે. બીજું કંઈ હોતું નથી. ન કે માતા એવું કોઈને વળગતી તો નથી નથી નથી. આપણે કાંઈક ખોટું કરો તો માતા આવે, ન કે કોઈ માતા આવવાની જરૂર જ નહીં હોતી. માતા કોઈને વેલાશી નહીં, માતા આવતી પણ નહીં, માતા પણ નડતી પણ નથી. પણ આપણે ખોટું કરો તો નડે નડે નડે. જય ગોગા.
બરાબર. તો મિત્રો, અહીંયા આગળ ગોગા મહારાજના મંદિરે સૌ પ્રથમ લીંબુનું પાણી પીવડાવવામાં આવે છે, જેમને પણ પથરી દુખતી હોય એમને. અને ગમે ત્યારે આવો તો સાથે લીંબુ લેતું આવવું, જેથી કરીને શું કે લીંબુનો અહીંયા કોઈ સ્ટોક નથી, શ્રદ્ધાળુઓ સાથે લીંબુ લેતા આવે છે અને એ લીંબુમાંથી બધા વ્યક્તિઓને વિતરણ કરવામાં આવે છે. લીંબુ કાપીને લીંબુનું પાણી પીવડાવવામાં આવે છે અને સાથે એક લીંબુ આપવામાં આવે છે જે સવારમાં પીવાનું હોય છે. અને જેમને પણ પથરી મટી જાય એ ગમે ત્યારે, એવું નહીં કે રવિવારના જ દિવસે, ગમે ત્યારે આવી અને એ શ્રીફળ વધેરી અહીંયા આગળ સાચા મનથી ગોગા મહારાજને માની અને એમનું એ શ્રીફળનું પાણી પીવડાવવામાં આવે છે જેમને શ્રી પથરી મટી હોય. તો આ ભાઈને અત્યારે હાલ જ અમને પીંડા ખવડાયા, બરાબર, ગળ્યું મોઢું કવરાયું એમને, અમને પથરી મટી છે. તો આપણે પૂછીશું, તમને પથરી મટી ગઈ?
હા, મટી ગયું કમ્પ્લીટ કમ્પ્લીટ મટી ગયું.
કમ્પ્લીટ? કમ્પ્લીટ મટી ગઈ?
હા, કમ્પ્લીટ મટી ગયું.
કેટલા દિવસ તમે અહીંયા ભર્યા?
લગભગ પંદર દિવસ થયા છે.
હા હા,
વળી બે રવિવાર ગયા કોણ.
બસ ખાલી સાચા મનથી બે રવિવાર આવ્યા છે, બરાબર. એવું નથી એક દનના તમે આવી અને લીંબુનું પાણી પીને જાઓ અને બીજા રવિવારે શ્રીફળ લઈને તમારે અહીંયા આવી જવાનું જાર મટે ત્યારે, બરાબર. બીજા રવિવારે લગભગ ફાઇનલી મટી જ જાય છે. અહીંયા તમે જોઈ શકો છો કે અત્યારે પણ ચોમાસાનો વરસાદ ચાલુ છે, છતાં અહીંયા આગળ હજારો શ્રદ્ધાળુઓ અહીંયા આગળ આવી રહ્યા છે, બરાબર. અને ગારામાં કીચડ જેવું હતું, મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યું છે, છતાંય હજારો શ્રદ્ધાળુઓ અહીંયા આગળ આવી રહ્યા છે. અહીંયા આગળ દર રવિવારે હજારો શ્રદ્ધાળુઓ આવે છે, બરાબર. અત્યારે વરસાદ હતો એના કારણે તમે જોઈ શકો છો, તો એ છતાંય અત્યારે માજીની આવ્યા છે, છેક ગાંધીનગરથી આવ્યા છે, બરાબર. અને દર રવિવારે અહીંયા પાટ પણ નાખવામાં આવે છે. વરસાદ ચાલુ હોય તો પાટ નથી નાખતા, બરાબર. બાકી વરસાદ હોય તો પાટ નથી નાખતા. અને હાલ વરસાદી વાતાવરણ છે છતાંય પબ્લિક ક્યાંય ક્યાંયથી બહુ દૂર દૂરથી આવી રહી છે, બરાબર.
ખાતું એ ટાઈપનું છે. આ દેવગતિનું ખાતું છે ને, આ પૂરું ના થાય કોઈ. આ કોક ભગવાન આપણો સહારો આવે તો થાય ને, આ ખાતું જ નહીં થઈ જાય. આ ખાતું જ એ ટાઈપનું છે. દેવગતિ એટલે આનું પૂરું જ ના પડે કોઈ દાડો. કોઈ એમ કે હું પૂરું કરું, ખોટું પડે મારે. આનું પૂરું જ ના થાય.
મટી જાય તો બસ ભાઈ, વસ્તી ને આ તો દુખી થાય.
મારીમાં પથરી વાળે તો તમારે આંસુ પીડી નાખી દેવાનું, ના મું ના હોય કઈ ને ગોગો ચોય કરે ધમજીને પાણી પથરી નીકળી જાય. આ પૂરું પાનું.
બાપા ભલું કરે ઈ જ જોઈ.
આ મંદિરે મેં તો એક નક્કી કરી નાખ્યું કે આ મંદિરે બાકી જોતી નથી. આ ધૂણા આવા વરાળાના ધૂણા ચાલુ હોય, આ વરાળમાં ધૂણા ચાલુ છે
હા બાપા,
ને છે તે ઢાંકેલું.
હા બાપા ક્યાં
પણ મેં એક નક્કી કરી નાખ્યું કે વૈતી જ કુડી ઓ વાત વાતની એક વાત વૈતી કુડી. જો આ અપારે તારી કેન્સર વાળા જીવે ને સવી હજાર ઉપરના મારા કેસ છે. જ્યાં થૂસ છે અહીંયા બધું છે, આ કઈ થયું? એક નક્કી રાખું કે વૈતી આયા આટલું કામ કર્યું, વૈતી કોકે જ કાંઈક કર્યું હોત ને.
ખરે ખરે
આ મેં નહીં લીધું તો જ કઈ ના થયું ને આપણે.
તો જ ન થાય, બરોબર.
તો જ સુખી થાવ બાપા.
હમ.
મારે માં જોતું નહીં મારતો કઈ, મારે તો કઈ જોયું, પણ તમે પબ્લિક હેરાન ના થો એમ.
હા.
અહીંયા આગળ શ્રીફળની પ્રસાદી કરવામાં આવે છે. પથરીના કેસ લગભગ છવ્વીસ હજાર પ્લસ છે.
કામ ચાલુ છે, હજુ બિહારવું છે પણ નહીં નહીં ચાર બે છે, મને નહીં ખબર.
પથરી ઓગળીને નીકળી જાય છે, હાવ નાશ થઈ જાય છે, બરાબર.
કઠિન કામ છે.
હા, મંદિર મહારાજ નું બનાવી છે.
છવ્વીસ હજાર પ્લસ કેસો છે. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને પ્રોફાઇલને ફોલો કરી નાખો. આજના વિડીયોમાં આટલું.
આજ તો રાતે આપણે હાથ ચાલુ થાય.
ફરી મળીશું નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.